જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું મહાદેવને પ્રસન્ન કરવા મહાદેવને પણ અતિ પ્રિય છે એ તિથિ પ્રદોષ તિથિ, જે તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સોમવારના દિવસે આવે છે, એટલા માટે સોમ પ્રદોષ વ્રત કથા કહેવાય છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમય બંધના મૃત્યુર્મોક્ષ્ય મામૃતાત. બોલો પાર્વતીપતિ ભગવાન ભોલેનાથની જય. મિત્રો, પ્રદોષ વ્રત એટલે કે તેરસની તિથિ મહિને બે વખત આવે છે, શુદ્ધ પક્ષ અને વદ પક્ષ. આ તિથિના સ્વામી ભગવાન ભોળેનાથ છે. સાત દિવસ મુજબ જે દિવસે પ્રદોષની તિથિ આવે છે તેના પ્રમાણે પણ પ્રદોષના વ્રતનું મહત્ત્વ અલગ અલગ હોય છે. આ વખત સોમવાર છે અને તે પ્રદોષની તિથિ છે, એટલે સોમ પ્રદોષ વ્રત કહેવાશે. સોમ પ્રદોષ વ્રત જે મહાદેવને અત્યંત પ્રિય છે. સોમવારના સ્વામી પણ ભોળેનાથ છે અને પ્રદોષની તિથિના પણ. આ સંયોગ સોમવાર અને પ્રદોષની તિથિ જે જીવનમાં સર્વે સંકટો દૂર કરનાર અને સુખ સમૃદ્ધિ આપનાર છે. આ દિવસે જે ભક્તો વ્રત કરે છે, ભગવાન મહાદેવની પૂજા કરે છે અથવા માત્ર ભગવાનના દર્શન કરી નામ સ્મરણ મંત્ર જપ કરે છે, તેમની ઉપર ભગવાન ભોળેનાથની કૃપા સદાય રહે છે. આજે શિવ મહાપુરાણમાં વર્ણિત આ પ્રદોષના વ્રતના મહિમા વિશે જાણીશું અને વ્રત વિધિ વિશે પણ. સૌપ્રથમ આપણે આ પ્રદોષની તિથિ ક્યારે શરૂ થાય છે તે જાણી લઈએ અને પ્રદોષના પૂજનના મુહૂર્ત વિશે પણ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પોષ માસના વદ પક્ષની તેરસની તિથિ ત્રયોદશી તિથિ શરૂ થાય છે નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ રાત્રે લગભગ સાત વાગે અને પચીસ મિનિટ અને પૂર્ણ થાય છે દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સાંજે લગભગ છ વાગે અને સત્તાવન મિનિટે. પ્રદોષકાળ એટલે કે સૂર્યાસ્ત સમયે કલાક દોઢ કલાકનો સમય એ પ્રદોષકાળ કહેવાય છે.
એ કાળમાં ભગવાન મહાદેવની પૂજા અર્ચના થાય છે અને તે પ્રમાણે જ વ્રત રાખવામાં આવે છે. આ પ્રદોષનું વ્રત દસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સોમવારના રોજ રાખવામાં આવશે. આ સમય દરમિયાન ભગવાન મહાદેવની જેમ આપણે સવારે પૂજા કરીએ છીએ, કાચું દૂધ, ગંગાજળ અથવા સાદું પાણી, ઘી, દહીં, પુષ્પ, ફળ, અક્ષત, બીલીપત્ર, ભાંગ, ધતુરો, મધ, સફેદ ચંદન, કાળા તલ અને લીલા મગની દાળ, સમીના પત્ર વગેરે દ્વારા વિધિ વિધાનથી પૂજા કરી ધૂપ દીપ નૈવેદ્ય દ્વારા પૂજન કરી ભગવાનની આરતી કરવી. સોમવારના પ્રદોષની વ્રત કથા મહાત્મય સંભળાવવી. પ્રદોષના વ્રતના મહિમાને શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હિન્દુ ધર્મશાસ્ત્રમાં ભગવાન શિવને અજર અમર અને અવિનાશી દેવ તરીકે પરિભાષિત કરવામાં આવ્યા છે. પ્રદોષની તિથિ મહિને બે વખત આવે છે. આ તિથિમાં ભગવાન શિવ અને દેવી પાર્વતીની સંયુક્ત પૂજાનું વિધાન છે. આ વ્રત કરવાથી શિવધામ એટલે કે મોક્ષની પ્રાપ્તિ થાય છે. નિયમિત આ વ્રત રાખવાવાળા જાતકોના દરેક પ્રકારના કષ્ટનું નિવારણ થાય છે. ખાસ કરીને સોમ પ્રદોષ, જે ચંદ્રદોષ હોય, ક્ષય રોગ કે કોઈ પણ જાતના શારીરિક કષ્ટ અને માનસિક પીડા દૂર કરવા માટે પ્રદોષનું વ્રત, સોમ પ્રદોષનું વ્રત ઉત્તમ ફળ આપનાર છે. કહેવામાં આવે છે કે જ્યારે ચંદ્રદેવ શાપિત થયા, ક્ષય રોગથી પીડિત થયા, ત્યારે તેઓએ પ્રદોષ વ્રત રાખીને ભગવાન ભોળેનાથના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા, જેથી ચંદ્રદેવ રોગ મુક્ત થયા. આ માટે પણ આ પ્રદોષનું વ્રત દરેક પ્રકારના રોગ અને વ્યાધિનું નિવારણ કરનાર વ્રત કહેવાય છે. કુંડળીમાં રહેલા રાહુ, કેતુ અને શનિ સંબંધી કોઈપણ દોષ દૂર કરે છે. દેવોના દેવ મહાદેવનું આ વ્રત પ્રદોષનું વ્રત છે. આજે સોમ પ્રદોષના દિવસે ભગવાન ભોળેનાથની પૂજા કરીને ચંદ્રોદય થાય ત્યારે ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવની પણ પૂજા કરી શકાય છે, અથવા શિવજીના મંત્ર સાથે ચંદ્રદેવના મંત્ર પણ જપી શકાય છે. જો કે શિવજીના મંત્ર જપમાં ચંદ્રદેવની કૃપા પ્રાપ્ત થાય છે. શિવજીની જટામાં ચંદ્ર દર્શન થાય છે. જે ભોળાનાથના ભક્તો છે તેમનું સર્વ રીતે કલ્યાણ થાય છે.
લંકાપતિ રાવણ ભોળાનાથના ભક્ત હતા અને તેમને પણ મુક્તિ પ્રાપ્ત થઈ. ચાહે કોઈ પણ રીતે દુસંગ થાય તો પણ દેવોના દેવ ભોળાનાથ તેમના પર કૃપા કરે છે. બાણાસુર પર ભોળાનાથે કૃપા કરી હતી. મહાદેવ એવા દેવ છે જેણે દેવતાઓ અને અસુરો બંને માનતા હોય છે. કૈલાશપતિ મહાદેવ તો ધરતીના લોકવાસીઓના જ સ્વામી છે અને અંત સમયના બેલી છે. એટલા માટે મનુષ્ય પણ ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરીને ધન્ય થાય છે. દેવો, અસુરો, મનુષ્ય અને સર્વ જીવજંતુ પણ મહાદેવની પૂજા અર્ચનામાં લીન રહે છે, કારણ કે મહાદેવ પશુપતિના જ છે, પશુઓના સ્વામી છે. મનુષ્યની અંદર પણ એક પ્રકારનો પશુ છે. જે મનુષ્ય મહાદેવની પૂજા કરે છે તેના પર મહાદેવ સદાય કૃપા રાખે છે અને જે પશુતા છે તે શાંત કરે છે. તેમના નાથ સ્વામી ભગવાન ભોળાનાથ તે જીવ પર કૃપા કરે છે અને તેને ભક્તિ અને અંતમાં મુક્તિ આપે છે. વ્રતનો સંકલ્પ કરવામાં આવે છે. વ્રતના એક સમયે ભોજન લઈને અથવા ઉપવાસ કરીને વ્રત કરી શકાય છે. ભોજન હંમેશા સાંજે પ્રદોષ કાળમાં, જ્યારે ભગવાન મહાદેવની પૂજા પૂરી થાય પછી લેવાય છે. પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે આ દિવસે શિવલિંગ પર કાળા તલ અર્પિત કરવામાં આવે છે. પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. સુખ અને સમૃદ્ધિ માટે, કર્જમાંથી મુક્તિ માટે આ સોમ પ્રદોષના દિવસે ભગવાન ભોળાનાથની પૂજા ફળથી કરવામાં આવે છે. જે ભક્તો પ્રદોષનો વ્રત કરવા માંગે છે તેમણે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિ કરીને શુદ્ધ વસ્ત્રો પહેરીને અને ભગવાન મહાદેવનું મનમાં સ્મરણ કરે. જે સ્થાનમાં ભગવાન મહાદેવની પૂજા કરવામાં આવે છે તેને સ્વચ્છ રાખવી જોઈએ. ત્યારબાદ આખા ઘરની સફાઈ કરી ગંગાજળ અથવા ગૌમૂત્ર અથવા સાદા પાણીનો છંટકાવ કરવો. જો ઘરમાં અંગૂઠા જેટલું શિવલિંગ હોય તો તેની પૂજા કરવી, નહીંતર આજુબાજુના શિવાલયમાં જઈ ભગવાન મહાદેવની પૂજા કરી શકાય છે.
એટલું જલ ચડાવવાથી પણ ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે. પ્રભુ ભોળાનાથ કહેવાય છે. પ્રદોષના વ્રતમાં શિવ મંત્રનો જપ ઉત્તમ ફળ આપે છે. શારીરિક અને માનસિક કષ્ટ દૂર થાય છે. ખાસ કરીને મૃત્યુંજય મંત્ર છે. ભક્તો પર પ્રભુ કૃપા વરસાવે છે. સુખ અને શાંતિના આશીર્વાદ આપે છે. જીવનમાં સંતુલન લાવે છે. વ્રત રાખવાથી મનોકામના પણ પૂર્ણ થાય છે. મહાદેવ કૈલાશ પર્વત પર દેવી પાર્વતી સાથે નૃત્ય કરે છે. નટરાજ ભગવાનની પૂજા થાય છે. નૃત્ય કરતા મહાદેવ અત્યંત પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂરી કરે છે. આ પ્રદોષના વ્રત કરવાથી બે ગાયોનું દાનનું પુણ્ય મળે છે. પ્રદોષના વ્રતના તથ્ય એ છે કે જ્યારે અધર્મની વૃદ્ધિ થાય છે, અન્યાય અને અતિક્રમણ વધે છે, મનુષ્યમાં સ્વાર્થ ભાવ વધે છે અને વ્યક્તિ સત્યકર્મ છોડી દે છે, ત્યારે ભગવાન મહાદેવની આરાધના કરી ભક્તો પ્રદોષનું વ્રત કરે તો જન્મ જન્માંતરના ફેરામાંથી મુક્તિ મળી શકે છે. સાત વાર અનુસાર જુદા જુદા દિવસો જે પ્રદોષની તિથિ આવે છે તેનો ફળ પણ જુદો હોય છે. રવિવાર, જો પ્રદોષનું વ્રત આવે અને કોઈ શ્રદ્ધાથી આ રવિવારના દિવસે પ્રદોષનું વ્રત કરે તો તે મનુષ્યને આયુષ્યમાં વૃદ્ધિ, સારું સ્વાસ્થ્ય અને જીવનમાં લાભની પ્રાપ્તિ થાય છે. સોમવાર, સોમ પ્રદોષ વ્રત આવે તો આ વ્રત રાખવાથી શારીરિક અને માનસિક આરોગ્ય મળે છે અને ઈચ્છાઓ પૂર્ણ થાય છે. મંગળવાર, ભૌમ પ્રદોષ વ્રત આવે તો આ દિવસે વ્રત રાખવાથી રોગો, ઋણ અને કર્જમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય લાભ થાય છે. બુધવાર, બુધ પ્રદોષ વ્રત આવે તો તે વ્રત કરવાથી સદ્બુદ્ધિની પ્રાપ્તિ થાય છે, ઈચ્છાઓ પૂર્ણ થાય છે, ચામડીના રોગ અને પીડા દૂર થાય છે. ગુરુવાર, ગુરુ પ્રદોષ વ્રત આવે તો આ વ્રત કરવાથી શત્રુ બાધા દૂર થાય છે, જીવનમાં શાંતિ મળે છે, પતિ પત્ની વચ્ચે સુખ, સમૃદ્ધિ અને મનમેળ રહે છે અને સૌભાગ્ય મળે છે. શુક્રવાર, શુક્ર પ્રદોષ વ્રત આવે તો દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને સૌભાગ્ય મળે છે. જીવનમાં સાંસારિક માયાની પણ પ્રાપ્તિ થાય છે.
શનિવાર શનિ પ્રદોષ વ્રત આવે તો સંતાનની પ્રાપ્તિ માટે ઉત્તમ ફળ આપે છે. મિત્રો, અલગ અલગ ઉદ્દેશ્યથી પણ ભક્તો વ્રત કરી શકે છે. આ વ્રત કરવાથી હંમેશા શુભ ફળમાં વૃદ્ધિ થાય છે. હવે આપણે જાણી લઈએ કે પ્રદોષના વ્રતનું ઉદ્યાપન કેવી રીતે કરવું જોઈએ. જો છવ્વીસ પ્રદોષનું વ્રત થઈ જાય ત્યારે તેનો પારણો કરાય છે. આ પારણામાં પણ સાદી રીતે પારણા કરવા જોઈએ. ભોલેનાથની પૂજા અર્ચના થાય છે. જે રીતે આપણે પ્રદોષના વ્રતમાં કરીએ છીએ, મંત્ર જપ થાય છે, યજ્ઞ અને હવન કરી શકાય છે. હવનમાં ખીર નખાય છે અને ભગવાન ભોલેનાથના મંત્ર બોલી સ્વાહા કહેવાય છે. હવન પૂરો થાય પછી ભગવાન ભોલેનાથની આરતી થાય છે, શાંતિ પાઠ થાય છે. અંતમાં બ્રાહ્મણોને ભોજન કરાવાય છે. સામર્થ્ય અનુસાર દક્ષિણા અપાય છે અથવા તો મંદિરમાં જઈને સીધી સામગ્રી આપી શકાય છે. આ રીતે સાદી અને સરળ રીતે આ પ્રદોષના વ્રતનો પારણો થાય છે. મિત્રો, આપણે સાંભળ્યું પ્રદોષ વ્રતના મુહૂર્ત, મહિમા અને ઉપાય વિશે. હવે આપણે સાંભળીએ સોમ પ્રદોષની વ્રતકથા. બોલો ભોલેનાથની જય. પૌરાણિક કથા અનુસાર એક નગરમાં એક બ્રાહ્મણી રહેતા હતા. તેના પતિ સ્વર્ગસ્થ થયા બાદ તે પોતાના પુત્ર સાથે ભિક્ષા માંગીને પોતાનું જીવન ચલાવતા. ભિક્ષા દ્વારા પોતાને અને પુત્રને અન્ન મળી રહેતું. એક દિવસ જ્યારે બ્રાહ્મણી ઘેર પાછા ફરતા હતા ત્યારે રસ્તામાં તેને એક નાનો બાળક ઘાયલ અવસ્થામાં મળ્યો. બ્રાહ્મણીને દયા આવી અને તેણે આ બાળકને પોતાના ઘેર લાવ્યું. તે બાળક બીજું કોઈ નહીં પરંતુ વિદર્ભ દેશના રાજકુમાર હતા. શત્રુ સૈનિકો દ્વારા રાજ્ય પર આક્રમણ થતાં તેના પિતા બંદી બન્યા. તે બાળક અહીં તહીં ભટકતા ભટકતા વિધવા બ્રાહ્મણીને મળ્યો. રાજકુમાર બ્રાહ્મણ પુત્ર સાથે બ્રાહ્મણીના ઘેર રહેવા લાગ્યો. એક દિવસે અંશુમતી નામની ગંધર્વ કન્યા રાજકુમારને જોઈ અને મોહિત થઈ ગઈ. બીજા દિવસે અંશુમતી પોતાના માતા પિતાને રાજકુમારની સાથે મળવા માટે લાવી. ત્યારે આ રાજકુમાર તેમના માતા પિતાને પણ પસંદ આવ્યો. થોડા દિવસ પછી અંશુમતી અને તેના માતા પિતાને મહાદેવ સ્વપ્નમાં આદેશ આપ્યો કે રાજકુમાર અને અંશુમતીનો વિવાહ કરાવવામાં આવે.
ત્યારે અંશુમતીના માતા પિતાએ પ્રભુની આજ્ઞા શિરોધાર્ય કરીને આવું જ કર્યું. વિધવા બ્રાહ્મણી પ્રદોષનું વ્રત કરતી હતી. વ્રતના પ્રભાવથી ગંધર્વ રાજાની સેનાની સહાયથી રાજકુમારે વિદર્ભ દેશના શત્રુઓને ખદેડી દીધા અને પોતાના પિતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કર્યું. તે આનંદપૂર્વક રહેવા લાગ્યો. રાજકુમારે તે બ્રાહ્મણીના પુત્રને પ્રધાનમંત્રી બનાવ્યો. બ્રાહ્મણી તો પ્રદોષનું વ્રત કરતી રહી અને મહાદેવની ભક્તિમાં લીન રહી. ભોળેનાથની કૃપાથી જ તેનો પુત્ર પ્રધાનમંત્રી બન્યો અને બધા હળીમળીને રહેવા લાગ્યા. આમ ગરીબ બ્રાહ્મણીનું ભાગ્ય પ્રદોષના વ્રતના પ્રભાવથી ખુલી ગયું. હે મહાદેવ, જેમ તમે આ બ્રાહ્મણીને ફળ્યા તેમ તેના સંતાનને ફળ્યા એવી આપની આ કથા કહેનાર, હે ભોળેનાથ, પૂજા કરનાર સર્વને આપ ફળજો. આપના આશીર્વાદ ફળે. ભૂલ અપરાધ થયો હોય તો ક્ષમા કરજો. બોલો શક્તિપતિ મહાદેવની જય. આજના દિવસે ભોળેનાથના બાર જ્યોતિર્ સ્વરૂપ, બાર જ્યોતિર્લિંગ છે. તેમના નામનું સ્મરણ કરતાં જ સાત જન્મોના પાપ નષ્ટ થાય છે અને ભોળેનાથની કૃપા પ્રાપ્ત થાય છે. બોલો પાર્વતી પતિ ભગવાન ભોલેનાથની જય. દર્શક મિત્રો, વ્રત કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વ્રત કથા પસંદ આવી હશે. જો આ વ્રત કથા તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.